maliya મીયાણા તાલુકાની ખાખરેચી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે યુવાન દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ માળીયા મીયાણા તાલુકાના ખાખરેચી ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપ સાથે ગામના એક યુવાન દ્વારા લેખિતમાં ઉચ્ચ તંત્રને રજૂઆત કરી આ બાબતે ન્યાય આપવાની માગણી સાથે બુધવારે બપોરે 1 વાગ્યે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી.
પિયુષભાઈ લાલજીભાઈ વિઠલાપરા, ગામ ખાખરેચી.
શું આપનો વિષય છે?
વિષય સંદર્ભે જણાવવાનું કે ખાખરેચી ગામની પંચાયતમાં થતી ગેરરીતિ અને ઠરાવોમાં થતા મોટા પાયે ચેડા, જેમ કે ખાખરેચી ગામની બેઠકની અંદર 7/7/2023ના રોજ ઠરાવ થયેલ છે કે રમેશભાઈ વાળી શેરીમાં રોડનું કામ 2,20,000નું 100 ભંડોળમાંથી કરવું સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, જેની તાંત્રિક મંજૂરી 4/7/2023ના અગાઉ મળી ગઈ છે, 4 દિવસ પહેલાં. તો આ રીતે ખાખરેચી પંચાયતની અંદર ચેડા થઈ રહ્યા છે, જે બદલ આ બાબતે કાર્ય અન્ય અરજીઓ તાલુકા વિકાસ અધિકારીને 1થી 4 અરજી આપેલ છે, પરંતુ 2 મહિના થયા હોવા છતાં કોઈ પણ જાતનો પ્રતિકાર મળેલ ન હોય, જેથી અમોએ જિલ્લા પંચાયતમાં 4 તારીખે અપીલ દાખલ કરેલ છે, જેનો સત્વરે ન્યાય મળે એવી અમારી આશા છે.